ભાવનગરના બે યુવાનો સાયકલ યાત્રા કરી અયોધ્યા જવા રવાના.
નમસ્કાર, જય શ્રી રામ. હું નિમેશ મનસુખભાઈ જીવરાજાણી અને મારો મિત્ર જયમિત ત્રિવેદી, અમે બંને આજે 9 જાન્યુઆરીના રોજ ભાવનગરના નીલમબાગ સર્કલથી નીકળી રહ્યા છીએ. આજે અમે બંને સાયકલ લઈ અને અયોધ્યા જઈ રહ્યા છીએ. લગભગ 1500 કિલોમીટરનો અમારો રૂટ છે અને 11 દિવસ પછી 20 જાન્યુઆરીએ અમે અયોધ્યા પહોંચી જશું. આ અગાઉ પણ મેં 7 ટૂર કરી છે સાયકલ ઉપર. એમાં ભાવનગરથી કન્યાકુમારી 2006માં, પછી જમ્મુથી કન્યાકુમારી 2018માં, કે જે લિમ્કા બુકમાં રેકોર્ડ બન્યો છે. જમ્મુથી કન્યાકુમારી 3500 કિલોમીટર એ સાયકલિંગ કરેલું. એ ઉપરાંત 2015માં આપણે પૂર્વથી પશ્ચિમ ભારત, એટલે કે અરુણાચલ પ્રદેશના તેજુથી શરૂ કરી અને ગુજરાતના કોટેશ્વર સુધીનો સાયકલ પ્રવાસ કરેલ છે. એનો પણ લિમ્કા બુકમાં રેકોર્ડ બન્યો છે. એટલે આવી રીતે વૃક્ષ બચાવો પાણી બચાવો કે સ્વચ્છ ભારત અભિયાનના હેતુ સાથે ઘણા સાયકલ પ્રવાસ અને બાઇક પ્રવાસ છેલ્લા 25 વર્ષથી હું કરું છું. આભાર.
ભાવનગરથી અયોધ્યા કેટલા કિલોમીટર છે ને કેટલા દિવસમાં તમે આ સફર પૂર્ણ કરશો?
હા, એક્ઝેક્ટ ગણીએ તો 1470 કિલોમીટર જેવું થાય છે, પણ એરાઉન્ડ આપણે સિટીમાં પણ ચાલીએ એટલે લગભગ 1500 કિલોમીટર જેવું થશે અને 11 દિવસ પછી અમે પહોંચી જશું 20 જાન્યુઆરીના રોજ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.